હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, અમે સતત 5 દિવસથી ખેડકામ અને લેવલિંગ કરી રહ્યા છે. તો મિત્રો, સવારે લગભગ 5 વાગ્યે કામ પતાવ્યું હતું, ત્યારબાદ અમે ઘરે આવ્યા, ત્યારબાદ થોડો આરામ કર્યો અને અત્યારે ફરીથી કામ ચાલુ જ છે લેવલિંગ કરવાનું. આવા દે, આવા દે, બસ ભાઈ, પાલા યાદ એના ચાલે યાદ હતા ભાઈ. મિત્રો, આ પાળ બનાવી રહ્યા છે અમે. બસ. મિત્રો, તડકો લાગે છે જોરદાર, બીમાર થવાની શક્યતા વધારે છે, આમાં લૂ લાગવાની શક્યતા વધારે છે. આવા દે, આવા દે, યાદ યાદ તાને લે, બસ બસ બસ. બસ. યા.
મિત્રો, અમે જ્યાં આગળ જમીન લેવલિંગ કરવા આવેલા છે ત્યાંનું તમને લોકેશન બતાવું છું. મિત્રો, આ ટાઈપનું લોકેશન છે. આજુબાજુ ડુંગર છે. અહીંયા આગળ જમીન લેવલિંગ કરી રહ્યા છે. આ ફોરેસ્ટનું જંગલ છે અને પેલો સામે છે એ songadh no killo છે. fort songadh નામથી ઓળખાય છે. મેપમાં જઈને સર્ચ મારજો fort songadh. મિત્રો, અમે 1 વાગે ખેડકામ કરવા માટે આવ્યા હતા અને અત્યારે બી ખેડકામ ચાલુ જ છે અને આ ખેડકામ લગભગ રાતના 11-12 વાગ્યાની આસપાસ પૂરું થશે, કારણ કે આ ટેકરો અહીંયા જે ખેડી રહ્યો છે અહીંયા ટેકરો વધારે છે, એટલે એકવાર પ્લાવ કર્યો છે, ફરીથી પ્લાવ કરીને ત્યારબાદ ફરીથી સુપડીથી માટી ખેંચીને આ બાજુ લેવલ કરવું પડશે, એટલે વાર લાગશે. તો મિત્રો, અત્યારે આવી છે, અત્યારે લેવલ કરી રહ્યો છે. થોડી વાર બાદ ભાઈ આવશે ત્યારે આવી જમવા જશે ને અત્યારે હું જાઉં છું આરામ કરવા માટે ઘરે. તો મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.